આચારસંહિતાનો ભંગ થતો હોવાનું કહી પુરુષોત્તમ રૂપાલાના લગાવવામાં આવેલા વિરોધના બેનરો કોર્પોરેશનની ટીમે ઉતારી નાખતા ક્ષત્રિય સમાજના લોકોમાં ભારે રોષ ફેલાયો છે. આ સમગ્ર મામલો માંજલપુર પોલીસ મથકે પહોંચ્યો હતો. કેન્દ્રીય મંત્રી અને હાલના ભારતીય જનતા પાર્ટીના રાજકોટના લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ કરેલા નિવેદનને લઈને દેશભરમાં ક્ષત્રિય સમાજમાં ભારે રોષ ફેલાયો છે. ત્યારે સમગ્ર રાજ્ય સહિત vadodara શહેરમાં પણ ઠેર ઠેર ક્ષત્રિય સમાજ દ્વારા બેનરો લગાવી વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. ત્યારે માંજલપુર ખાતે પણ ક્ષત્રિય સમાજના લોકો દ્વારા પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો ક્ષત્રિય સમાજ લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરશે તેવા બેનરો લગાવવામાં આવ્યા હતા. જે બેનરો પાલિકાની દબાણ શાખાની ટીમે આચાર સંહિતાનો ભંગ થતો હોવાનું કહી હટાવી દેતા મામલો બિચક્યો હતો. પાલિકાની ટીમ અને ક્ષત્રિય સમાજના આગેવાનો વચ્ચે શાબ્દિક બોલાચાલી થઈ હતી અને સમગ્ર મામલો માંજલપુર પોલીસ મથકે પહોંચ્યો હતો, જ્યાં ક્ષત્રિય સમાજના આગેવાન રવિ રાજસિંહ સોલંકીએ તંત્ર સામે આક્રોશ ઠાલવ્યો હતો.
સૌ પ્રથમ સૌને જય માતાજી. આજ અમે થોડા દિવસ પહેલા બેનર લગાવેલા પુરુષ- અ, પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં, તો એ બેનરને લઈને અત્યારે કોર્પોરેશનના માણસો ગાડીને પોલીસ સાથે આવ્યા છે, અધિકારીઓ સાથે આવ્યા છે અને માંજલપુરનું બેનર એક જ મિનિટમાં કાઢ્યું. એ લોકોની ગાડી સ્ટોપ થઈને તૈયારીમાં એ લોકોએ બેનર કાઢ્યા પછી તૈયારીમાં દરબાર ચોકડી પહોંચ્યા. મારા પર આપણા યુવાનોના ફોન આવ્યા કે બેનર કાઢવા આવ્યા, તો મેં પહોંચ્યો તો એ લોકોએ ત્યાં બેનર કાઢી લીધું હતું. તો મેં પૂછ્યું, ભાઈ, બેનર કેમ કાઢો છો? તો કે આચાર સંહિતા લાગી છે. આચાર સંહિતાની વાત કરીએ તો દુનિયાભરમાં બેનરો લગાવેલા છે, તમને એ નહીં દેખાતું? તો કે રાજકીય છે. મેં એ લોકોને ચોખ્ખું કીધું કે આ કોઈ રાજકીય નથી, આ અમારા સમાજનું બેનર છે, અમારો સમાજનો જે વિરોધ છે અને અમારે માંજલપુરની અંદર અમે નહીં ઘૂસવા દઈએ એનું બેનર છે, આમાં બીજો કોઈ રાજકીય નથી. પણ કે નહીં, આમ ને તેમ, છતાંય અહીં આગળ પોલીસ સ્ટેશને લઈને આવ્યા છે, મારા પર કમ્પ્લેન કરે છે. પણ કમ્પ્લેન કરશો તો કઈ ફરક નહીં પડે મારા ભાઈ. આમાં કેટલી વાર મને અંદર બી આ મેટર માટે ત્રણ વાર અંદર કરવામાં આવ્યો, ટોર્ચર કરવામાં આવ્યો. પણ એક વસ્તુ કહીશ આપ સોશિયલ મીડિયાના માધ્યમથી કે લોહે કા એક મામૂલી ટુકડા ભી લોહે કા એક મામૂલી ટુકડા ભી ચોટ ખા ખા કર ખંજર બન જાતા હૈ. એટલે સમજી જાઓ, ટૂંકમાં જેટલો પ્રેશર કરશો અને લોખંડનો ટુકડો જો ધારદાર હથિયાર બની ગયું છે તો એ હથિયાર પછી ક્યાં જઈને અટકશે ને એ જોવા જેવું રહેશે. અને baroda કે માંજલપુરની વાત નહીં કરતો, આગળ જો તમે જો અમને દબાવવાની કોશિશ કરો ને તમારી તાનાશાહી સરકાર અને અમને દબાવવાની કોશિશ કરશે તો આ ક્ષત્રિયના દીકરા છે, આખા ભારત દેશમાં ખબર પડશે કે ભાઈ ક્ષત્રિયો જાગ્યા છે. અને એક વસ્તુ કહીશ, આ તો ખાલી દસ જ ટકા અત્યારે જાગૃત થયા છે. ક્ષત્રિય સમાજની જે વસ્તી છે દસ જ ટકા જાગૃત થઈ છે, હજુ જન સૈલાબ બાકી છે. એટલે શોર્ટમાં સમજી જાઓ. અને જે આ પેલો રૂપલો એવું કહે છે કે તુફાનો મેં દિયા ને આ બધું, તો એને કહેવા માંગીશ કે આ કઈ હવાના ઝોકા નથી મારા ભાઈ, આ છે ને વાવાઝોડા છે, વાવાઝોડા. અને વાવાઝોડામાં તું તો જવાનો છે, પણ જોડે જોડે જે તને સપોર્ટ કરનાર છે ને એ બી જશે.